તો ગુજરાત સરકારમાં મંત્રીના બે પુત્રોએ એવું કૌભાંડ આચર્યું છે કે બંને પોલીસે દબોચી લીધા છે. વાત પંચાયતી રાજ મંત્રી બચુ ખાબડના બે પુત્રોની છે કે જેમણે પોતાની એજન્સીના મારફતે જાત ભાતના કામમાં સરકારી કોન્ટ્રાક્ટ લીધા, પરંતુ જમીન પર કામ કંઈ જ ન કર્યું અને ખોટા બિલો બનાવીને પૈસા લઈ લીધા. બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડ પછી નાના પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ થઈ છે. ત્યારે જુઓ ખાબડ બ્રધર્સના કરોડોના કૌભાંડનો આ અહેવાલ.
ના સિમેન્ટનો રોડ, ન ડામરનો રોડ, માત્ર કપચી અને પાથર્યા કાંકરા. ક્યાંક તો માત્ર ધૂળિયો રસ્તો, પણ સરકારી ચોપડે તો પાક્કો ડામરવાળો અને સિમેન્ટવાળો રોડ બનાવી દીધો. મનરેગા અંતર્ગત થયેલા કામની તકતી પણ લગાવી દીધી અને સરકારી તિજોરીમાંથી પૈસા પણ પડાવી લીધા. ખોટા બિલો અને નકલી દસ્તાવેજથી વગર કામે રૂપિયા લઈ લીધા. ન અધિકારીએ ચેક કર્યું, ન પદાધિકારીએ ચેક કર્યું. લાખો રૂપિયા સગે વગે કરી દેવામાં આવ્યા.
દાહોદની અંદર માત્ર બે તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રી એના પુત્ર દ્વારા આચરવામાં આવેલું મહાકૌભાંડ, જેમાં માત્ર બે તાલુકામાં 70 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ માત્ર કાગળ ઉપર કામગીરી અને અનેક પ્રયત્નો છતાં કૌભાંડ કરી નાખ્યું. કૌભાંડની તપાસ ન થાય, જે ભાજપાની ઓળખ બની ગઈ છે.
વગર કામના રૂપિયા પડાવી લેનારા અને સરકારી તિજોરીને ફટકો પાડનારા બીજા કોઈ નહીં, સરકારમાં જ બેઠેલા મંત્રીના બે પુત્રો છે. વાત છે પંચાયતી રાજ મંત્રી બચુ ખાબડના બે પુત્રોની. એકનું નામ છે બળવંત ખાબડ અને બીજો છે કિરણ ખાબડ. બળવંત ખાબડ રિમાન્ડ પર છે, તો હવે કિરણની પણ ધરપકડ કરાઈ છે. Zee 24 કલાકના ધારદાર અહેવાલ બાદ ધરપકડ તો થઈ છે, પરંતુ સવાલ એ છે કે મંત્રી પુત્રો પાસેથી સાચી હકીકત બહાર આવશે?
વારંવારની માંગણી પછી અંતે જ્યારે એફઆઈઆર નોંધાણીને એફઆઈઆરમાં મંત્રી પુત્ર સહિતનું કચ્ચા ચીઠા ખુલ્લા પડી ગયા ત્યારે મંત્રીશ્રીના પુત્રની તો ધરપકડ થઈ, પણ આ કૌભાંડ બે તાલુકામાં જો 70 કરોડનું હોય તો સમગ્ર દાહોદમાં 200 કરોડ આસપાસનું આ કૌભાંડ થાય.
દાહોદના દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં મનરેગા હેઠળ રોડ બનાવવાનું કામ થયું હોવાનું સરકારી ચોપડે દર્શાવાયું, પરંતુ હકીકતમાં રોડનું નામો નિશાન નથી. 2021થી 2025 વચ્ચે બળવંત ખાબડની એજન્સી સહિત 35 એજન્સીઓએ માત્ર દેખાડા પૂરતું કામ કરી કરોડો રૂપિયા હડપ કર્યા. સરકારી ચોપડે રોડ ટીપટોપ, પરંતુ જમીન પર માત્ર ધૂળ અને પથ્થરો.
આ કૌભાંડનો પર્દાફાશ થતાં જ પોલીસે અગાઉ બળવંત ખાબડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરી હતી. જ્યારે આજે વધુ 3 લોકોની ધરપકડ કરાઈ, જેમાં કિરણ ખાબડ, દિલીપ ચૌહાણ અને રસિક રાઠવાનો સમાવેશ થાય છે. આપને જણાવી દઈએ કે 71 કરોડના કૌભાંડમાં 35 એજન્સીઓ સામે ગુનો નોંધાયો, જેમાં બળવંત અને કિરણની એજન્સી પણ સામેલ છે.
સરકારમાં ભ્રષ્ટાચાર નથી, ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપ સરકારના પાપે ગુજરાત જ્યારે લૂંટાઈ રહ્યું, તમારા મંત્રીમંડળના પુત્ર, મંત્રીમંડળના સભ્યના પુત્ર જ્યારે આ કૌભાંડમાં સીધા આવ્યા હોય ત્યારે મંત્રીશ્રીનું રાજીનામું તાત્કાલિક લઈ લેવામાં આવે તો જ તટસ્થ તપાસ થાય. અને જો સમગ્ર કૌભાંડની તટસ્થ તપાસ કરવામાં આવે દાહોદ સહિત અન્ય જિલ્લામાં પણ તો અનેક મંત્રીપુત્ર અને અનેક સંત્રીપુત્ર અને ભાજપના ખેસ પડેલા અનેક આગેવાનો આ કૌભાંડોમાં ગળાડૂબ છે તેના પુરાવા હાથ લાગશે.
મંત્રી પુત્રોના આ કારસ્તાને સમગ્ર રાજ્યમાં ચર્ચાનું બજાર ગરમ કરી દીધું છે. વિપક્ષ રાજીનામા માટે દબાણ કરી રહ્યું છે, પણ ભાજપ મૌન છે. સવાલ એ છે કે પુત્રોને કારણે પપ્પાની ખુરશી છીનવાશે? શું પુત્રો પર પિતાના પણ ચાર હાથ હતા? આખા કૌભાંડનું સાચું સત્ય બહાર આવશે? Bureau report, Zee media.